ગણેશ પ્રતિમા પર પથ્થરમારાનો મામલો, વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓમાં રોષ. Surat પોલીસ કમિશનર ઓફિસ ખાતે વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને મળ્યા. સુરતમાં બનેલી ઘટનાએ જમ્મુ કાશ્મીરમાં પથ્થરમારાની ઘટનાની યાદ અપાવી. જમ્મુ કાશ્મીરમાં નાના બાળકો મિલિટરીના જવાન પર પથ્થરમારો કરતા હતા, અહીંયા નાના બાળકો ગણેશજીની પ્રતિમા પર પથ્થરમારો કરે છે. આ ઘટના બાદ surat પોલીસે પરિસ્થિતિને કંટ્રોલ કરી છે. આવી ઘટનામાં બાળકોનો ઉપયોગ થતો હોય જે ખૂબ ગંભીર બાબત છે. Surat પોલીસનો વિશ્વ હિન્દુ પરિષદ ખૂબ ખૂબ આભાર માને છે. જે ઘટના બની છે તે ક્યારે પણ ચલાવી લેવાશે નહીં. લોકોને પણ અમે શાંતિની અપીલ કરી હતી. ગજવાએ હિન્દ આતંકી સંગઠન પ્રકારે પ્રવૃત્તિ કરે છે, બાળકોને સાથે રાખીને તેવી પ્રવૃત્તિ સામે આવી. સુરતના શાંતિના માહોલને ડહોળવાનો પ્રયાસ.
નિલેશ અકબરી, મંત્રી, વિશ્વ હિન્દુ પરિષદ surat વિભાગ. ગઈકાલે રાત્રે surat શહેરની અંદર સૈયદપરા વિસ્તારમાં ગણપતિ પંડાલ ઉપર વિધર્મીઓ દ્વારા જે હુમલો કરવામાં આવ્યો છે એ ખૂબ ગંભીર વિષય છે. નાના બાળકોને આગળ કરીને વિધર્મીઓ ગજવાએ હિન્દનું જે એમનું મિશન છે એ તરફ આગળ વધી રહ્યા છે એવું આ ઘટનાથી ચોક્કસ જાણી શકાય છે. ત્યારબાદ જે પ્રકારે વિધર્મીઓના ઘરો ઉપરથી પથ્થરમારો થયો એના કારણે સ્પષ્ટ થાય છે કે પ્રી પ્લેનેડ આ હુમલો હતો. અમે આજે અહીં માન્ય પોલીસ કમિશનરશ્રીને મળીને પોલીસની જે કામગીરી રહી છે, સરાહનીય કામગીરી રહી છે. પોલીસ ખૂબ સારું આ ઘટનામાં જે કંઈ સંડોવાયેલા હતા એવા સત્તાવીસ જેટલા આ ગુનેગારોની ધરપકડ કરી છે. એના માટે પોલીસને પણ અમે ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ ને આગળની જે કંઈ કાર્યવાહી, જે કંઈ દબાણો કરીને જે આવી પ્રવૃત્તિ કરી રહ્યા છે એના માટે પણ પોલીસ આગળ વધી રહી છે. એ surat શહેર માટે ખૂબ સારી બાબત છે. સુરતની અંદર હાલમાં ગણપતિનો તહેવાર ચાલી રહ્યો છે. એંસી નેવું હજાર જેટલી પ્રતિમાઓના પંડાલો જ્યારે surat શહેરની અંદર હોય, એની પૂજા અર્ચના થતી હોય, ત્યારે સૌએ શાંતિ બનાવીને હર્ષોલ્લાસ સાથે આપણો ગણપતિજીનો તહેવાર ઉજવાય એવી પણ અમે surat શહેરની જનતાને અમે અપીલ કરીએ છીએ. આપણો તહેવાર છે, હર્ષોલ્લાસથી આપણે સૌ મનાવીએ. બાકી ડરનું કોઈ કારણ નથી. પોલીસ એનું કામ ખૂબ સરાહનીયતાથી કરી રહી છે અને પોલીસ સુરક્ષા માટે પણ તૈનાત છે.
જો તમે આ વીડિયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.